Banaskantha અંબાજીમાં બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. આદિજાતિ મંત્રી પીસી બરંડાએ જીએમડીસી ગ્રાઉન્ડનું નિરીક્ષણ કર્યું. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, મંદિરના અધિક કલેક્ટર હાજર રહ્યા. અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જર્મન ડોમ બાંધવામાં આવ્યો હતો. સીએમ અંબાજીથી જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવશે. અંબાજીથી યાત્રાની શરૂઆત 7 નવેમ્બરના રોજ થશે. કેવડિયા ખાતે 13 ડિસેમ્બરના રોજ યાત્રાનું સમાપન થશે. 14 જિલ્લાઓના 88 જેટલા ગામોમાં વિવિધ રૂટ વાઇઝ આયોજન કરાયું છે. નરેશભાઈ પટેલ અને પીસી બરંડાના માર્ગદર્શનમાં આ રથયાત્રા યોજાશે.
બિરસા મુંડાની 150મી જન્મજયંતિ છે. આખા દેશમાં ઉજવવાની છે, ગુજરાતમાં ઉજવવાની છે અને આ જનજાગૃત માટેની આ બિરસા મુંડા જ્યારે રાંચી 25 વર્ષની એમને શહીદી વહોરી છે, ત્યારે આજે અહીંયા બિરસા મુંડાની યાત્રા અંબાજીથી 7 તારીખે 11 વાગે અહીંથી નીકળશે અને કેવડિયા ખાતે 13 તારીખે પહોંચશે. અને આ આખા કાર્યક્રમ દરમિયાન દરેક ગામમાં, દરેક જિલ્લાઓની અંદર આ કાર્યક્રમો થવાના છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે.